તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર વેચવાનું છે સાવ ઓછી કિંમતની અંદર. વિડીયોની અંદર ટ્રેક્ટરની ડિટેલ મળી જ જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે પ્રીત 4049. મોડલની વાત કરું, 2009ના મોડલનું ટ્રેક્ટર છે. આખું કમ્પ્લેટ ઓરિજિનલ કન્ડિશનમાં છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. આખું ટ્રેક્ટર અત્યારે રનિંગ કન્ડિશનમાં, ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું ખેડૂત મિત્રનું ટ્રેક્ટર છે, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં તમે જોઈ શકો છો. સીટનું કન્ડિશન સારું, છત્રી પણ કમ્પ્લેટ જોવા મળશે અને મ્યુઝિક સિસ્ટમ નાખવામાં આવેલી છે, જે અત્યારે ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. ખેતી કામમાં ઉપયોગમાં લીધેલું ટ્રેક્ટર અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. કિંમતની વાત કરું, અંદાજિત કિંમત 2,10,000 રાખવામાં આવી છે. તમે રૂબરૂ જશો, રૂબરૂ સ્થળ ઉપર, એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો મોરબી, તાલુકો વાંકાનેર અને ચિત્રાખડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. 96597વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.